નમસ્કાર મિત્રો, હું અમી મજમુદાર આપની સમક્ષ પ્રસ્તુત છે રાષ્ટ્રદર્પણ એટલાન્ટા અમેરિકામાં પ્રસિદ્ધ વાર્તા શેષ વિશેષ. સૌજન્ય શ્રી રવિન્દ્રભાઈ દવે, દેવ્યાની દવે. આલેખન રાજુલ કૌશિક, બોસ્ટન, યુએસએ. વિડીયો સંકલન કૌશિક શાહ. તો ચાલો મિત્રો, સાંભળીએ વાર્તા શેષ વિશેષ. Hi, I am Prakhar, Prakhar Srivastava. Can I have a cup of coffee with you, ma'am? Sure, you can have it, but at your risk. I am Sanjana. Sanjana? અરે સંજના એટલે સંજના. મને એમ કે તમે અંગ્રેજીના પ્રોફેસર છો એટલે આચાર સંહિતાને અનુસરીને મારી ઓળખ આપી. સો સિમ્પલ. કોલેજના કેન્ટીનમાં બેઠેલા પ્રખરની સામેની ખુરશી પર આરામથી બેઠેલી સંજનાએ જવાબ આપ્યો. એ તો હું જાણું છું કે તમે સંજના છો. કોલેજના આ નવા સત્રથી સંસ્કૃતના પ્રાધ્યાપિકા તરીકે જોડાયા છો. બે મહિના પૂરા થવામાં જ છે, પણ આજે આમને સામે પહેલી મુલાકાત છે એટલે થોડી વિશેષ ઓળખ મળે એ હેતુથી પૂછ્યું. શેષ કે વિશેષ? સંજનાથી શરૂ થઈને સંજના જ મારી ઓળખ. સંજનાએ કાળી ફ્રેમના ચશ્મા આંખેથી ચઢાવીને માથે ટેકવ્યા. ચશ્માની દાંડીના લીધે કાનની પાછળ પકડાઈ રહેલા રેશમી વાળ ચહેરા પર સરી આવ્યા. પાંત્રીસ વર્ષીય સંજનાના ગોરા ચહેરા પર થોડી ગર્વની છાંટ હતી. જોકે એની પ્રતિભા એના લીધે વધુ નીખરી હોય એવું પ્રખરને લાગ્યું. સમજી શકું છું પ્રખર, સૌની જેમ માત્ર નામથી જ તમને પણ ઓળખ અધૂરી લાગી હશે, પણ કોઈની ઓળખ પોતે જ ના હોઈ શકે? પૂરી ઓળખ માટે આગળ કે પાછળ કોઈ ટેગ હોવો જ જોઈએ. સંજનાની વાત એની રીતે સાચી હતી. એક જ સંતાન હોવા છતાં મમ્મી પપ્પાએ એને કાળજીના કોશેટામાં ઉછેરવાના બદલે વિચારવા અને નિર્ણય લેવાની પહેલેથી જ મોકળાશ આપી હતી. સંજુ, તું એક સ્વતંત્ર વ્યક્તિ છો. તારે શું કરવું છે, કેવી રીતે આગળ વધવું છે એનો નિર્ણય તું જાતે જ લઈ શકે છે. પણ હા, નિર્ણય લેતા પહેલા પાંચ વાર વિચાર કરજે. પાંચ વાર વિચાર્યા પછી પણ આગળ જતા એ નિર્ણય ખોટો લાગે તો બે ધડક ત્યાંથી પાછી વળી જજે. ખોટા રસ્તે ચડ્યા પછી પાછા વળવાનું થોડું અઘરું થશે, પણ અશક્ય તો નહીં જ હોય.
તારા દરેક નિર્ણયમાં અમારો સાથ રહેશે અને કદાચ પાછા વળવાના સંજોગો આવે તો તું જ્યાંથી આગળ વધી હોઈશ ને, અમે ત્યાં જ ઊભા હોઈશું. સ્પષ્ટ વક્તા પપ્પા લીલું સિગ્નલ આપતા પહેલા પીળા સિગ્નલની જેમ ચેતવણીના સૂરે બોલ્યા. સંસ્કૃતમાં એમએ કરીને કોલેજમાં ભણાવવાનો નિર્ણય સંજનાનો જ હતો. સૌમિલ સાથે લગ્ન કરવાનો નિર્ણય લીધો ત્યારે મમ્મી પપ્પાએ એને પાંચ વાર વિચારવાનો અનુરોધ જરૂર કર્યો હતો, પછી સંમતિ આપી હતી. પણ પહેલી વાર સંજનાના નિર્ણય પર એમને દુઃખ થયું હતું. સૌમિલ અને સંજનાની પ્રકૃતિ સાવ અલગ, એક ઉત્તર તો બીજું દક્ષિણ. ક્યારેક સંજના અકળાતી. સાયન્સ પ્રોફેસર સૌમિલ સંજનાને સમજાવતો, સંજુ, સાયન્સનો અસમાન ધ્રુવ વચ્ચેનો આકર્ષણનો નિયમ તો તું જાણે જ છે ને? આપણી અસમાન પ્રકૃતિ જ એકમેકના આકર્ષણનું મૂળ છે. વિશ્વાસ રાખજે, મારી ખામી અને તારી ખૂબી અથવા તારી ખામી અને મારી ખૂબી મળી એકમેકને સંપૂર્ણ બનાવશે. Each person offers something the other lacks to make relationship more complete. પણ એવું કશું બન્યું જ નહીં. બે વર્ષ ખૂબ સરસ પસાર થયા. રહી રહીને સતત અને સખત વિરોધાભાસના લીધે વિખવાદ વધવા માંડ્યા. સૌમિલની પ્રકૃતિમાં જ જબરો વિરોધાભાસ હતો. સાયન્સના પ્રોફેસર તરીકે ધૈર્યવાન એવો સૌમિલ વ્યક્તિ તરીકે એકદમ અધીરો અને તરંગી હતો. વગર વિચારે દરેક વાતમાં એકવાર તો પોતાનો મત આપી જ દેતો. મનમાં આવે એ તરત અમલમાં મૂકવાની એની પ્રકૃતિ. સંજના, આ શું દરેક વખતે વિચારી વિચારીને જ વ્યવહાર કરવાનો? મનનો તરંગ કોને કયો છે? એ તો ભરતીમાં ધસી આવેલા મોજા જેવું, એને કેવી રીતે અટકાવી શકાય? વાત સાવ ખોટી નથી સૌમિલ, પણ મોજા અને માનવીમાં કોઈ ફરક તો ખરો કે નહીં? ભરતીના મોજા દરિયા કિનારે અફળાઈને ફીણ ફીણ થઈને વેરાઈ જાય, એમાં એને ક્યાંય કશી તકલીફ પડતી જ નથી. માનવીને એમ વાર વાર વેરાઈ જવામાં ઘણી વ્યથા ભોગવવી પડે. ભાઈ સાહેબ, તારી વાતોથી તો તું પચીસની નહીં પાસઠે પહોંચેલી પ્રૌઢા જેવી લાગે છે. મનમાં આવે એ તરંગને અનુસરવામાં વિચાર કરવો પડે એ વાત જ સમજાતી નથી. વહી ગયેલા પાણીની જેમ મસ્તીનો મૂડ ઓસરી જાય પછી એ માણવાની ક્ષણો પાછી ક્યાં આવવાની છે?
સંજના અને સૌમિલ વચ્ચે આવી નાની નાની વાતોને લઈને ચર્ચા થતી ને ચર્ચામાંથી ચળભળ શરૂ થઈ. એ દિવસે કોલેજથી નીકળવાના સમયે અચાનક જ વરસાદ તૂટી પડ્યો. સંજુ, દસેક મિનિટ મોડો પહોંચું છું. સંજનાના મોબાઈલ પર સૌમિલનો મેસેજ ફ્લેશ થયો. સંજનાની કાર સર્વિસમાં આપી હતી એટલે સૌમિલે કોલેજ જતા પહેલા સંજનાને એની કોલેજે ઉતારી હતી. પોર્ચમાં જ ઊભા રહીને વરસાદની આછી વાછંટ માણતી, હથેળીમાં વરસાદની ફરફર ઝીલતી સંજના સૌમિલની રાહ જોતી રહેતી. એકાદ બે વિદ્યાર્થીઓએ, પ્રોફેસરે પણ સંજનાને ઘરે મૂકી જવાની ઓફર આપી. સંજના આ વરસાદી મોસમમાં સૌમિલ જોડે લોંગ ડ્રાઈવ પર જવાના મૂડમાં હતી. એણે સૌને વિવેકથી ના પાડી. દસ મિનિટ, પંદર મિનિટ, પાંત્રીસ મિનિટમાંથી પિસ્તાળીસ મિનિટ થઈ. કોલેજ ખાલી થવા આવી. સંજનાએ સૌમિલને ફોન જોડ્યો. રિંગ પર રિંગ વાગી ને સેલફોન બંધ થઈ ગયો. ઉફ, સૌમિલને શું કહેવું? ફોન ઉપાડતો જ નથી. શું થયું હશે? સેલફોનમાં બેટરી ડાઉન થઈ ગઈ હશે? વરસાદમાં કાર બંધ પડી ગઈ હશે કે પછી લેવા આવવાના બદલે સીધો ઘરે પહોંચી ગયો હશે? અંતે કંટાળીને મેઇન રોડ ઉપર આવીને રિક્ષા કરીને ઘરે પહોંચી. કારની બારી જરીય મસ્તી ખોલીને ચહેરા પર આવતી પાણીની શિખરો માણવાની, હાથમાં પાણીની બૂંદો ઝીલીને સૌમિલના ચહેરા પર ઉડાવવાની ઈચ્છા પર પાણી ફરી વળ્યું. કમોસમી વરસાદને લીધે છત્રી તો હતી નહીં. તરબોળ હાલતમાં ઘરે પહોંચી. સૌમિલ ઘરે ન હતો. આથમતા અજવાળે સૌમિલ ઘરે પહોંચ્યો. અરે સંજુ, તું સાથે હોત તો બહુ મજા પડત. વરસાદી ઝાપટું, લીલાછમ ઝાડ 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 પર પાછળ રંગોળીની જેમ ફેલાયું મેઘધનુષ. ગાડી પાર્ક કરીને ઊભો રહ્યો. રેડિયો પર ગીત વાગતું હતું, ક્યા મોસમ હૈ ઓ દીવાને દિલ, ચલ કહીં દૂર નિકલ જાએ. સાચે જ તું સાથે હોત ને તો એમ જ કરત, કાર ત્યાં જ મૂકીને દૂર સુધી ચાલ્યા હોત. આવતાની સાથે સૌમિલની ટેપ શરૂ થઈ ગઈ. સંજના બઘવાઈને એને જોતી જ રહી. સોમુ, તું મને લેવા આવવાનો હતો? હે? અચાનક સૌમિલની ટેપ અટકી. હા. સોમુ, એક તો પ્રોફેસર અને એ પણ સાયન્સનો. ધૂની પ્રકૃતિ હોય એ સમજી શકું છું, પણ આટલી હદે? વરસાદ મેઘધનુષ્યને માણવાની તું જ્યાં અટકી ગયો એનો વાંધો નથી, પણ એક ફોન કરી દીધો હોત તો કલાક તારી રાહ જોવાને બદલે હું ઘર ભેગી થઈ ગઈ હોત.
સોરી સંજુ, પણ તું મને જાણે છે ને, વહી ગયેલા પાણીની જેમ મસ્તીના મૂડ ઓસરી જાય પછી વરસાદ માણવાની એ ક્ષણો પાછી ક્યાં આવવાની હતી? ફોન કરવાનો રહી ગયો. વરસાદ મહત્વનો, વ્યક્તિ નહીં, બરાબર ને? સૌમિલની ધૂની એ જ્યાં હોય ત્યાં અટકી જવાની પ્રકૃતિના લીધે આવી એક નહીં અનેક ઘટનાઓ બનવા માંડી. ફરિયાદ કરવાની સંજનાની પ્રકૃતિ નહોતી, પણ સૌમિલના જીવનમાં એની શું ભૂમિકા છે એ એને સમજાતું ન હતું. સૌમિલને સંજનાનો સતત સાથ જોઈએ છે કે ફુરસદના સમયે જ એને એ જોઈએ છે એ સમજાતું નહીં. એ અકળાતી. સૌમિલની એની અકળામણ સમજાતી નહીં. વાત વણસતી ચાલી. સોમુ, સાયન્સના અસમાન ધ્રુવ વચ્ચેનો આકર્ષણનો નિયમ જીવનમાં નથી ચાલતો. આપણી ખામી કે ખૂબીથી એકમેકના પૂરક બનવાના બદલે એ ખામી જો ખાઈ બનતી જાય તો સમય જતાં એને ઓળંગવાનું અશક્ય બનશે. તારા તરંગોમાં જ જો તું જીવવાનો હોય, જ્યાં દૂર સુધી સંજના હોય જ નહીં, તો સાથે રહેવાનો હોવાનો અર્થ જ શું? સમજણ નથી પડતી સંજુ, તને ક્યાં શું ઓછું પડે છે? સંજના ક્યાં સમજાવે કે શું ઓછું પડે છે? એ સમજાવવાની નહીં, સમજવાની વાત હતી. ના એ સમજાવી શકી કે ના સૌમિલ સમજી શક્યો. સાવ નાની નાની વાતમાંથી થતા વિખવાદને લીધે જમવાના ટેબલ પરથી ઊભા થઈને બંનેનું અલગ અલગ રૂમમાં ચાલ્યા જવાનું રોજનું થવા માંડ્યું. જો સાથ ન હોય તો સાથે રહેવાનો કોઈ અર્થ? સંજનાએ સૌમિલથી છૂટા પડવાનો નિર્ણય લઈ લીધો હતો. હા, આ નિર્ણય લેતા પહેલા પપ્પા કહેતા એમ પાંચ વાર વિચારીને જોયું, દિલને દિમાગને પૂછીને જોયું. બંનેનો એક જ જવાબ હતો, ટુકડામાં જીવનનો કોઈ અર્થ નથી. જીવનમાં વ્યક્તિનો પ્રેમ પૂરતો નથી, વ્યક્તિનું મૂલ્ય સમજવું એ પણ મહત્વનું છે. મમ્મી પપ્પાએ કહ્યું હતું, ખોટા રસ્તે ચઢ્યા પછી પાછા વળવાનું અઘરું છે, પણ અશક્ય નથી. કદાચે પાછા વળવાના સંજોગો આવે તો તું જ્યાંથી આગળ વધી હોઈશ અમે ત્યાં જ ઊભા હોઈશું. પ્રખર, હું પાછી વળી ત્યારે મમ્મી પપ્પા તો ત્યાં જ હતા, છતાં કોઈ ટેગ વગર હવે શેષ જીવનમાં વિશેષ બનીને ઓળખ સ્થાપિત કરવાનો નિર્ણય લીધો છે. હું સંજના બનીને રહેવા ઈચ્છું છું. આથી વિશેષ કશું કહેવાનું નથી.
એકલી છું એમ વિચારીને અનેક લોકોએ સંબંધ કેળવવા અર્થપૂર્ણ તો ક્યારેક કોઈ વ્યર્થ પ્રયાસ કર્યા છે. ખબર નહીં કેમ, પણ ઝાઝા પરિચય વગર પણ આજે પહેલીવાર આટલી વાત કરવાનું ગમ્યું. પણ એને લઈને તમારા મનમાં કોઈ ગેરસમજ ઊભી ન થાય એટલી તકેદારી લેશો તો ગમશે. પ્રખરે સંજનાની વાતની પૂરતી તકેદારી લઈને સંબંધ કેળવવા અર્થપૂર્ણ કે વ્યર્થ પ્રયાસ કર્યો નથી. સંજનાને પ્રખરનો મૈત્રીપૂર્ણ વ્યવહાર માફક આવી ગયો છે. અસ્તુ. વાર્તા લેખન રાજુલ કૌશિક, બોસ્ટન, યુએસએ.